હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હું રાંધે ને કરે, નાહી ધોવે, કામકાજ બધા લુગડા મુગડા હું ત્યાં બધું ધોવે કરે અને હે ફ્રી થઈ. આજ બનાવ્યું ગવારનું શાક અને રોટલી અને એ બધું કામકાજ કરે અને ફ્રી થઈ. તે હું કાલ જરાક આજે ને મારે કામ થયું વિડીયાનું, કાલનું કંઈ શૂટિંગ જ નહોતું. કાલે હે ને આખો દી એમાં કામમાં ને કામમાં નીકળે ગયો. ખબર જ છે કે આપણે કામ ફૂલ રહીએ, કામ ડૂબતું નથી, એટલે કાલે આખો દી એમાં ને એમાં વયો ગયો. અને કાલે અમે આ ગામમાં કામ હતા અમારા કાગરિયાના, એ પૂરા કર્યા ઝારેરાના. ને આજે અટાણ મેં બધું કામ કરીને પરવારે ગઈ ને એ હે ને તબેલામાં આપણી કોમેન્ટ હતી, એ કોમેન્ટનો રિપ્લે તો હું તમે દીધો જ તો લગભગ નથી દીધો, પણ આજ હું દેખાડે જ દા ને એમાં જ આપણે વિડીયામાં જ કહી દઈએ કે કાં બોલું હતું. ને એક દી હું બઘાન પાવડર ઘોરતી હતી ને તે દુ હે ને હું તો કે બઘો એટલી કામ. તો હાલો આપણે આજ જોઈ લઈએ અને બધાને જણાવી દઈએ. અને ભીહું તા નિરાતની બધી બેહવા માંડ્યું એકદમ અસલ આરામથી. જો આખા ભૂરો ને બૂરો ને બધાય એમાં શાંતિથી બેહવા માંડ્યા કે વાત જ નહીં. અને ખાવાનું એવું અસલનું સવારમાં અમારી હે ને વહેલી નિરણ થઈ જાય, સાડા પાંચ વાગે ને સો વાગે ને તો અમારી નિરણ થઈ જાય. તે એ પણ કામ અસલનું ટાણા હટ થઈ જાય, તે ટાણે ઢોર બેહે જાય. આ લાઈનમાં તો એક જ ઊભી, આ ઓવરિયું બેહે ગઈ, તેને બેહવાની જગ્યા નથી વધી એટલે એ એક જ ઊભી, બાકીની બધી આરામથી બેઠી. અને લક્ષ્મણને મારા બાપુને મારા કાકોને એ બધા રાજુને ગામમાં ગા થોડું કામ હતું તે તે એ બધા એને નીકળે ગયા ને હું આમાં રાંધતી હતી ને એમાં કામકાજ મારા હું ત્યાં પૂરા કરતી હતી. તો હારું હાલો આપણે જોઈ લઈએ. એમાં જે આપણે આ બાંધેલ હે ને કપડું, એને હે ને મીરાની હમણાં વા બાંધે ને આ પેલું નાંગરું હે ત્યાં તે મીરા હે ને એવી લખણ કર્યા રાખે ને તે જો આ તોડે નાખ્યું આ તબેલાનું ઓલું હે જારીનું. અને આ પડ્યું ઘરની ઊભી હું હે ને એમાં તો એ બઘો વધ્યો જ નથી, એને બધી બઘો જતો રહ્યો. જો આ બધી હાવ એવી અસલની નિરાયતે બેસી જાય ને હું કહેતી હતી ને એક દી ટેપનો હોન હતું તે ભાંગે પડ્યું, લઈ આવ્યા ટેપ ત્યાં તે અસલ હાલતું થઈ ગયું. ને જો આ હે ને બેહે ગયું ને આ ઓલી બાજુ છે જો જગ્યા આ ઘણી બધી, આ બાજુથી બેહે ને તો હરખ્યું બેહે બધી, તો બધી આ આ સાઈડ જ બેહે, પણ ભૂરી ઊંધી બેઠી ને ભૂરી ઓલી બાજુથી બેહે ને જો વાંથી તો આ બધી જગ્યા અસલ હરખી વહે વધે. એટલે આ આ અહીં ત્રાહી બેહે ગઈ ને પછી આ ત્રાહી બેહે ગઈ, પછી આણી હે ને બે વિસારે ભેહુંમાં બેહવાની જગ્યા જ ન વધી અને જરાય તો કે જરાય જગ્યા જ નથી. જો એને બેને વિશે એવી ખાલી ઊભી થઈ ગઈ, પછી આ ઊભી થાય કાં ઓલી ઊભી થાય ને તારી એને બેહવાનો વારો આવી ને જો આ બધી એટલે બધી આપણે હે ને આ પડ્યું ઘરની ભેહું હે ને એને તો બઘો હે જ નહીં. એને અમારે કાયમ નવરાવતી હોય ને નવરાવાતી હોય ને એટલે એ ઘહાઈ જાય બઘો હે. અને આ હવરિયું બેઠ્યું, આ બધી હે ને એ હવરી બેઠ્યું, ઓલિયું બે જ ખાલી અવરિયું બેઠ્યું એટલે એને ઓલું થયું. ને જો લે આણે આણે મારા એની હે ને ઓલા ભવની દુશ્મની હે.
અને આકોરની લાઈનમાં પણ ઓલિયું બે બેહે ગયું અને આપણી ફ્રી થાય અને પછી ભેહું બે બેહવા માંડે ને એટલે આપણે એક ફેરે તબેલામાં આંટો મારીએ ને એટલે આપણે ખબર પડી જાય કે કોઈ પશુ હીટમાં હોય, એટલે આપણું ગભું મતલબ કે આપણું પશુ ગાભ ન રાખ્યું હોય ને હીટમાં બાકી હોય ને તો આપણે અહીં બેહે બેહે ને એટલે પછી એક ફેરે આપણે નવ દસ સાડા દસ અગિયાર વાગે આપણે ઘૂમરો મારીએ ને એટલે આપણે આરામથી ખબર પડી જાય. અને હાલો એ બઘાનો જ વાત કરી દઈએ તો બઘો કીણી કહેવાય. તો આ પશુ રાખતા હે એને તો ખબર જ હે કે બઘો કીણી કહેવાય. જો આ બઘો કહેવાય, આ બઘો હે, જો આ મારો હાથ હે ને એ આ બધું હે ને એને આ હાવ અહીં લાકડા જેવું થઈ જાય. જો આ માથામાં દુનિયાનો બઘો હે અને આ આ બધું બઘાનું છે એની ત્યાં હવે એ આ હે ને નવરાવ્યા રાખ્યું ને હારી પેટનું ને આપણું આ પાવડર માર્યા પછી જો એને એટલું આ બધું આ ખરાબ થઈ હતી અને આ સાંભળી હે ને એ બધી આ નીકળવા માંડી. એટલે અમે અમારા પાવડર હે બઘાના પાવડર આવે એ બઘાના પાવડર હે ને એ લગાડી દઈએ એટલે ઓલું થઈ જાય, જાતું રહીએ ધીરું ધીરું થઈને. હાવ તાત્કાલિક કાઢવા બેસીએ તો ન જાય, પણ કાયમ ને કાયમ નવરાવવામાં અને સાફ સફાઈમાં આપણે થોડુંક ધ્યાન દઈએ ને એટલે અસલની હરખ્યું બઘો નીકળી જાય. અને ખાઈ લેજે હો. ને એવી હોજી અને રૂપાનું દૂધય મલકનું અને બહુ જ ની હોજી ને આપણી વાં દીધી ને ત્યાંથી ને ફોન આવે ગો કે બહુ જ અસલની ભી હે, તો સારું ભગવાન એને અઢળક માગી દઈએ. અને આપણા મોટા ધમાની હે ને એણી આ જરાક એક હે, એટલે એટલો તો કંઈ ને જ પણ જરીક એક હે, ઓલી ઓલીની હે ને એટલો તો આણીને જ પણ આણી જરાકતા હે. અને આ કોરની ગમાણી અસલ હે, એ ખાઈ ખાઈને બે ખાવાનું હતું ને એ ખવાઈ ગયું, ખાઈ ખાઈને બેહવા માંડ્યું. એ નિરાતનો એણે આરામ કરવાનો ને એ બાપુ જો હું આ ગીરીને તાતા જો એટલે મારે મને વિસારે દબાવે દીધી ત્યાં નહીં કરવા દે ને નકર જો એ કી હે કેવો હુવે ગો હાલ. અને તોફાન તાણા એના બાપના છે પણ હાવ તો એ મણી અને લખમણી અને Aayushની ત્રણની જ ને બોલાવતો, નકર હે ને બહુ વાયડો બહુ હે અમારે આ ધમો, એટલે ધ્યાન રાખવું પડે. ને અમે જોઈએ એને હે ને બાંધવામાં પણ ફૂલ ઓલું કરીએ. આ આ બાજુ આ જરાક અસોડો ગરે, આ જો એવા અસોડો બદલાવવાનો આજ બપોર પછી જ બદલાવી તાર થાય. આ અસોડો બદલાવવાનું થઈ ગયું ને તો એ બદલાવ નાખ્યું. અને એક વારને પડખે બાંધીએ અને આપણી હે ને આય પણ બાંધીએ, બે બાજુ બાંધીએ. અને નાથઈ જો હું એક દી કહેતી હતી ને કે નાથ એની ગારે નાખી, તો નાથઈ પણ અમે એવી ને એવી બદલાવ નાખીએ. આ આ બાબ આણે બાબતમાં હે ને અમે જરાય ઓલું કરીએ જ નહીં કે જાડું મોટું ન રાખીએ, એનું હે ને બધું હરખું જ રાખીએ. કારક કિનાક નીકળે ગાન તોડાવે ને તો પછી હેરાન કરે. આ તો બધી ન્યા બાંધે નહીં પણ બેહેરીએ, પણ આ તોડાવે તો બીજાને ભાંગે નાખે, એટલે એવું થાય. અને અમારી ભૂરીની આખ્યું એટલે જો અહીં ખુલતી બિચારીને હે ને એને આપ મારા હાંભું જોવું ને તો ક્યાં જોવે, જો એટલું એટલું જ આખું ખુલે. અને દૂધ એટલું હે, દુનિયાનું દૂધ હે ભૂરીમાં. ને ભગવાન એને હાજી નેરવી રાખે અને મલક હરખી હરખીથી હમણાં દોવા દઈએ.
બાકી તો આ ઢોરનો ધંધો હે ને એમાં આપણી એક માઇકની વાત છે અને બીજું આપણી મહેનતની વાત છે. મહેનત અને માઇક હોય ને તો આ ધંધામાં અઢળક રૂપિયો છે, અને જો મહેનતમાં આપણે થોડુંક બેદરકારી કરી અને આપણા થોડાક કિસ્મત નબળા હોય તો બહુ વહેમો પડતા આ ધંધાની વાર ન લાગે. એટલે આણો હે ને કંઈ મોહય ન થાય ને કંઈ અભિમાનય ન થાય, આ કંઈ ધનમાં લેખું ને. એટલે હું કાયમ કહેતી હોય ને એના જે કે આ તો ફરતી પૂંછડી છે, આનું ધનમાં ધનમાં આપણે કહીએ કે આપણે આની ધનમાં ગણતરી કરે હગીએ તો આ ધનમાં ગણતરી જ નથી. એટલે આ ભગવાન હે ને એની અસીમ કૃપા આપણા ઉપર હર હંમેશ વરસાવતો રહીએ અને આપણે ધંધામાં અઢળક લાભ લાભ આપે એ. એટલે એવું હે ને આપણી તો ભગવાન કુદરતની દયા હે, એટલે આપણે નબળું લીધું હોય ને તો એ સારું થાય ને ઢોર પાછું આપણે ખીલે હારા અહીંથી રહીએ. તો જો આય પણ હે ને પાછા અમે એ અટાણે તો બધી એની નિરાયતી હરખ્યું બેહવા દીહું અને એને આરામ કરવા દીધું. એવું હે ને વધારે પછી દેકારા કર્યા રાખે ને તો એ ટાઈમ વગરની ઊભી થાય ને તો પછી દૂધ ઘટે. અને આપણે ઓલી નવી ભીં આવે ને આ હમણાં લીધી એ એ હે ને પલર પલારેલ ખર ખાવાની એવા હે, તો એમાં જોઈને એટલું અઢારિયું તગારું એમાં હે ને એટલો ખર પલાર દઈએ, પછી એમાં પશુપાલો નાખ્યું ને પછી મકાઈ ખડ નાખ્યું અને પછી એને ફૂલ તગારું દૂધનું દીધું કે એના પાસે ફૂલ દૂધ હે એમાં, એટલે ફૂલ તગારું પાછું ખાણનું પણ દેવું પડે. ને આ બધુંય ખાણ અમારું હાંજનું રેડી થઈ ગયેલ હે. હાંજી એવો અમારે સીધું હે ને ઉપાડે ઉપાડે ને તગારા દોવાનું જ રહે. અમારો ઓલો ભાઈ કામ કરવા વાળો તબેલામાં હે ને એ સવારનું એક જ ટાઈમનું કામ કરે અને એ કામ કરવામાં એ ખાલી એક નિરણ કરે અને વાહિંદા કરે એટલું જ કામ કરે. એટલે પછી હે ને હાંજી તાણ પડે અને કામ થાય ડબલ અને જણા થાય એ થોડા. ને વટાણે આપણે એક દોવામાં તો એક ભૂરી એક જ ને દોવા દેતી, બાકીની બધી દોવા દઈએ એટલે થોડીક તાણ પડે. જો આજે છે ને મેં તડકો ખાવા હાટું કેનની આ મૂકી દીધા અને કેનની ધોવે રૂપારા સાફ કરે અને આ મૂકી દીધા. એ પાણી જરાક એક રેગું નીંજરવાનું કાંઈ હે ને પીરું કે પડે ને એટલે આપણે એમ થાય કે હાવ ગમે જ નહીં. ને જો બધાય કેન હે ને અમારા એટલા અસલના સફાઈવાળા રીએ જરાય તકે હું તો એને થાય કે પીરા પડ્યા ને એટલે હે ને ગરમ પાણી નાખી દે ને તડકે મૂકી દે એટલે ઓગળાઈ જાય. પીરું કેન પડે ને એટલે એમાંથી હા એવો ગંધારો આવે અને દૂધય બગડે તો નહીં અટાણ ઠંડી છે એટલે, પણ તોય આપણે આપણી સફાઈ આપણા હાથમાં, મને હે ને ગંધારું ન ગમે. ને મારે જો પરસુનમાં હું આણી મારું પરસું નહીં આખો ને પડખે બેહે ગયું બધું તડકો ખાઈ રહ્યું. એને હે ને અટાણે આખો પાખો તડકો આવે તે ખાવાનું હતું એ બધી ખાઈ લીધું. હે હું આણી હરી કરે નહીં ઊભી રહ્યા, એ હું આણી હાંજ સુધી હે ને સેટ સાડા ત્રણ વાગે આવીને તને સાડા ત્રણ વાગે બધી એની નવરાવે અને બારોબારના ખીલાવી બાંધી દે. ને ઓલું હું કહેતી હતી ને મારી ટીટકી એ આ પણ જો ઓગારવા રે એને હે ને હું કહેતી હતી એક દી કે તમે આગળનો વીડિયો જોયો હોય તો ખબર હે ધૂળ ખાવાની પહેલાં હેવા થઈ ને પછી આપણું ખા આ કાયમ નાખીએ ને એ ખાવાની હેવા થઈ ગઈ. ધૂળ તપાડીયું ખાઈને તો ખાવા દેવાનું તો એ પછી ખાતા શીખે જાય. એટલે બે ત્રણ દી ધૂળ ખાઈને પછી ખાવાનું એને તરત જ આવડે જાય. એટલે અમે હે ને ધૂળ ખાઈને તો ખાવા દઈએ, એવી ખાવાનું પણ શીખે ગઈ ને ખાતાય આવડે. મકાઈ ખોળ ને એ પણ બધાને હારી ખાઈ લઈએ. અને આ આપણી નવી ભીં આવે ને એણે આ જોતી કે કંઈ ને તો એટલે આને દૂધ કે એ કંઈને જ પીવરાવવાનું, પણ અમે હે ને ગૌનું દૂધ પીવરાવીએ અમારી આ લક્ષ્મી છે ને એનું દૂધ અમે આણી આ પાડિયાવની જ પીવરાવી દઈએ, એનું દૂધ અમે ભરતાય ને ને એનું દૂધ અમે ઘરમાં પણ વાપરતા ને, તો આ બધુંય દૂધ હે ને એ આ પાડિયુંની જ પીવરાવી દેવાનું, તે બધી અસલનું ઢેફા જેવી થઈ થઈ જાય. અને બે પાડિયું આ આ પાડી છે ને એણે એક ટકોય પણ એની માં એને ધાવવા દીધી, તો પણ અમે એને દૂધ પીવરાવવાની મેં હે ને એને ઉજેરી, એટલે એ હેવ હેવ મોટી થઈ ગઈ, હેવ એની દૂધની જરૂર નથી. પછી આ મારી બેન ભીંસ લઈ ગઈ ને એની પાડી હે, આ આપણે ઓલો મુંડો ઉતો આગળથી વિડીયા જોતા હે તો ખબર હે, આ મુંડાની દીકરી હે, આણી પણ મેં ગાયનું દૂધ પીવરાવવાનું ઉજેરી. અને આ આપણી એક આસરવાળી ભીંસ છે, એ આ એની દીકરી છે, તે આણી એની માં હે ને ધાવવા નહોતી દીધી, તે એની એની માનું જ દૂધ પીવરાવે, કે એની મા અમારી પાસે હે, એટલે એનું એની માનું દૂધ પીવરાવે. અને આ બોલીની અને આણી બેયની ગાયનું દૂધ ફૂલ પીવરાવી દઈએ હવારી અને હાંજી, ગરમા ગરમ જ હોય ને હાવ આપણે દોવે અને તરત જ આંગળે હે હું તો હોય, એટલે એવું ગરમ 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 ગાયનું દૂધ પીવરાવી દઈએ ને તો અસલના ઢેફાજીમાં પાડરડા નીકળી જાય. અને નિર્વાણ રૂપારા મારે આ સાનું ઉડી જો લે, ટાઈટ લાગે થોડીક ટાઈણી, જો જો ટાવકી હે હો. અને Aayush આવીએ ને એટલે આ બધાને જોવે ને કે મમ્મી આ બધા જીવવાનું કરીને જ આવ્યા હતા, એ કઈને નહોતું મરવાનું. <laughs> એ મને હોહાઈને આવે એ કે મમ્મી આ એ કઈને નથી મરવાનું હે ને મીરુ ભાઈઓ એ કીએ. ને અમારે મીરુ ત્યાં હાવ ખાણ અહીંયામાં ગીરે ને ધરાવ કરેલી ને એટલું ખાણ ખાવું જોઈએ, એની ધરાવ થઈ જાય ને એટલી પછી એકલી ઠેકડા મારે રમે રહી, પણ મોરથી તેને ધરવા ધરાવી ખાણ ખાવું જોઈએ. ને અમે ખાણમાં તો એક કઈને લોભ જ ન કરવાનું, કુદરતી દીધું તો ખવડાવવાનું છે તો ખાય ને, ન હોય તો કામ આપણી વારે દઈએ, એટલે ફૂલ ધરવા ધરાવી ખાણ દઈએ બધી એની. ને જવાલી આરો મળે હે ઈણી તગારું એક ખાણ જોઈએ. પહેલાં તો સવારમાં તમે જો ખાણ મૂકવા વહેલા મોડું થઈ ગયું ને ખાણમાં તમે ઘડીક વાર મોડા થયા ને તો તો દોવા દે ને એ ભી હું તો મોડિયું રાયડું નાખે, આ તો એણે મોરની રાયડું ચાલુ કરી દે ને આજ તો હાવ સંદાય જ પડ્યું હમણાં હે ને બિચારીને બાંધવાની હુરી થઈ, મારે આ ટ્રેક્ટર પડ્યું ને ત્યાં બાંધવ્યું પડે, તે હાવ ભરસક થઈ જાય ને તે બહુ જ નહીં ભરાઈ રહી. પછી બપોર પછી હે ને હું ઠાવકી નવરાવ નાખા એટલે નાઈ. અને પાછું કાલે એક કોમેન્ટ હતી ઈતળીની ને બઘાર ઓલા ઈતળીની ને આ ભેપાડિયાની હુયા મરવા એ હુયાના નામ, તો મને એ હુયાના નામનું નથી ખબર, પણ તમે તમારા આસપાસ તમારા પશુની જે કોઈ ડૉક્ટર દવા કરતા હોય ને એ ડૉક્ટરનો તમે તપાસ કરો ને તો એ ડૉક્ટર તમને હુયો એ આપે, એ મારે દે. હું અમે મેડિકલમાંથી કે નથી લેતા, આપણે આપણા તબેલામાં ડૉક્ટર સાહેબ કામ કરે ને એ ડૉક્ટર સાહેબની જ કીએ હતી એ હે ને હુયો મારે જાય, છ છ મહિનાના હુયા આવે, એ છ છ મહિનાના હુયા મરવે દો ને એટલે તમને પાડિયાને જરાય કંઈ બઘોય ન થાય, ઈતળિયું ન થાય, ટોકરા ન થાય ને એવો અસલ કૃમિ પણ ન થાય અને અસલ સરસ વિકાસ થાય પાડિયાનો. અને આણી હે ને અટાણે નાના હોય ને ત્યારે કૃમિની બહુ તકલીફ રહે, એટલે કૃમિ બહુ થાય, એટલે આણી તમે હુયા મરવે દો ને તો પાડિયા અસલ ઉજરે જાય અને આગળ જે નહીં પણ એની આ ગર્ભાશયનો ને વિકાસ એ બરાબર થાય, મોટા થાય ને તાર પણ. એટલે અમે તો હે ને બધા આ તા આ વખતે જ અમે આ વખતાનો આ વખતેના જે પાડિયા હે ને એ જ ઉજેરમાં લીધા, નકર અમે દર વર્ષે નેત ઉજેરતા, પણ આ વખતે અમારે બધી પાડિયું હે ને એ ઉજેરવાની હે અને બધી પાડિયું રાખવાની હે. બધી પાડિયું હે ને એ હારી હારી ભીહું દૂધવાળી હે ને એણીયું છે, એટલે આપણે આ રાખવા હાટું પાડિયું હે. એટલે આની બધી નહીં અમે બધાય ડોઝ મરવા દીધા. અમે સુરત હે ને હું રહેતી ને સુરત રહેતી ને તો હું લાખ રૂપિયા દોઢ લાખ રૂપિયાના પાડિયા વેચતી. મારે એટલા પાડિયા ઉજરતા, મારે અહીંથી કોઈ દી પાડિયું મર્યું મરે જ બહુ ઓછા, અને ન્યાય પણ હું એટલા એટલા પાડિયા રાખતી ને એટલા પાડિયા ઉજેરતી. ત્યાં તો કામ કે મારે હું પસા પંચાવન ભીહું ઉત્યું અમારે, એટલે વ્યાજમ પડે એટલે પાડિયું ને પાડાનું હોય એ બધા ત્યાં મહેસાણીયું ભીહું વધારે હોય. તે મહેસાણીયું ભીહુંની તો પાડડા આપડિયું આ ભીહુંની જોઈએ ને એથી મહેસાણીયું ભીહુંની વધારે પાડિયા જોઈએ. તે મહેસાણીયું ભીહુંના પાડિયા સાત આઠ મહિના તો દૂધ પીએ, પછી એ ખાવાનું તો શીખે ગા હોય એટલે એ પાડિયા તો ઉજરે જ જવાના હે, એ પાડિયા મરે નહીં. પછી આપણે કૃમિનો ડોઝ મારી દઈએ ને દવા આવી રીતની આપ્યા રાખીએ એટલે પાડિયા તો જોકે ઉજરવાના જ છે. એટલે થોડોક આપણી ધંધામાં પણ ફાયદો થાય કે જમે તમે પશુપાલનમાંથી આ જો આ નાના બચ્ચા ઉજરે જાય તો આપણી બે વરસ અઢી વરસમાં તો આ પાછું તૈયાર થઈ જાય, જો હરખી આપણી નોકરી હોય ને તો. બાકી તો તમે એને રાખો ને ટાણે કરો નહીં અને જાડું મોટું એને કર્યું ન કર્યું ને ઉલારે નાખી દઈએ તો એ પછી બે વરસમાં ભીં ન થાય. બાકી અઢી વરસ તમારી સારી નોકરી હોય, અઢી વરસમાં તમે એને સારું ખવડાવ્યું હોય તો એ અઢી વરસમાં ખડેલું તૈયાર થઈ જાય. એટલે અમારે મારે તો ન્યાય પણ મારા ખડેલા ઘણાય થઈ ગયા હતા તબેલામાં. અને આ પણ હું વાડીએ પણ પહેલાં હું હારે નહોતી ગઈ ને તારે અમારા ઘેર મારી માન મલક ભીહું રાખતા, તે અમે અમારા ઘરના ને ઘરના ખડેલા મલકના ખડેલા વેચ્યા હતા. એ ટાઈમમાં જ્યારે હું હારે નહોતી ગઈ ને ત્યારે બે હજાર નવમાં ને બે હજાર આઠમાં અમે સિત્તેર હજારની ને પંચોતેર હજારની ને તે પહેલાં પહેલવેતરિયું ખડેલિયું વેચ્યું હતું. એટલે ઠાવકા આપણે સારી રીતનો ઉછેર કરીએ તો જ સિત્તેર પંચોતેર એ ટાઈમમાં તો કામ ન કર, કિંમત એટલી બધી સારામાં સારી ભીં લેવા જતા ત્યારે સિત્તેર હજારની આવતી. તો એ ટાઈમમાં અમે પહેલવેતરિયું ખડેલિયું સિત્તેર હજારની જ્યાં હણ એટલે દીધી હતી. એટલે આ મહેનતનો તો ફેર પડે જ. હા, તો જો હું પાડિયા પાસે ઉતી ને તો ત્યાં અમારા પાસેથી આ તો નીકળ્યો ને તે આ તો મને અમારા ઉકરડામાં વરે કોક હરેક તો ટાંડા જેવું માંથી રીના રાખ કાઢી છે ને તે રીના નાખે એવી હરેક તો ઉકરડામાં તે ઉકરડામાં જરા જરા ધવાડા નીકળતા હતા. આ તો મને કેવા આવ્યા કે ભાવડ તારો ઉકરડો હરી ગયા કે તે હું પછી બે ડોલું ભરે અને ઓલું આવી અને પછી પોપિયા ઉતારતી આવી. પોપિયા અમારે એવા અસલના મીઠા મીઠા ઢગલો પાકે પડ્યા અને વધી હું એકલી એટલે બે ત્રણ શીરું ખાધી, બે ત્રણ રિયા હાટું રાખ્યું ને આખા પોપિયામાં હે ને પાક પડે ગયો ને તે ઢગલો એટલા પોપિયા પાકે પડ્યા. તે પછી હે ને આની આ બેઠે બેઠે તડકે થોડોક તડકો આવે ને થોડું ખીરું આવે ત્યાં આની આ બેઠા બેઠા પોપિયો ખાધો અને કારીનો ફોન આવ્યો તે કારી હાંભી વાતું કર્યું. કારી મારી બીન મારાથી ઝીણકી છે એ તે થોડીક એને શરદી ને કફ ને તાવ ને એવું થઈ પડ્યું તો એના ફોન હતો બે બીનું વાતું કર્યું અને પછી આ બેઠી હું. એટલે એવું હોય તો સારું. હવે આપણે આજનો વીડિયો હે ને બહુ કાંઈ લાંબો નથી કરતો, મારે આજ ઘણું બધું કામ છે અને બીજા જવા આવવાના બે ત્રણ કામ છે તે એ કરવાનું છે. તો હવે આપણે આજનો વીડિયો છે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈએ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.